જય માતાજી, જય મમ્મા મિત્રો, હું છું અનિલ સાકટ ને ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. અને અત્યારે મિત્રો છે ને લાલ ડુંગળીનું મિત્રો જોઈ લો, અત્યારે હરાજી મિત્રો અત્યારે થાય છે આપણે આપણા શેડમાં. અને લાગત મિત્રો આજની છે ને આપણે લાઈવ મિત્રો આજે આપણે હરાજી જોવાની છે. તો પહેલાં મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દઉં. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad Gujarati news. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ સફેદ ડુંગળીના અને લાલ ડુંગળીના મિત્રો તમને તમામ મિત્રો ડેલી મિત્રો તમને તાજા મિત્રો વિડીયો જોવા મળશે. અત્યારે હરાજી મિત્રો છે ને જો અહીંયા આપણે થાય છે. તો મિત્રો તમને આપણી ચેનલમાં મિત્રો જો ડેલી મિત્રો તમને નવા નવા મિત્રો વિડીયો ખેડૂતને લગતા મિત્રો તમને ઘરે બેઠા મિત્રો હું બતાવું છું. ડેલી મિત્રો તમને તાજા મિત્રો લાઈવ હરાજી. મિત્રો ફરીવાર મિત્રો કહું છું, આપણી ચેનલમાં મિત્રો જે મિત્રો નવા આવ્યા છે મિત્રો આપણી ચેનલને સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. બાકી અત્યારે મિત્રો છે ને જો હરાજી છે ને મિત્રો આપણે અહીં થાય છે ને લાગત મિત્રો આપણે એકડે એકથી જોવાની છે. એટલે આપણે બધા ખેડૂત મિત્રોને આઈડિયા આવે ને ખબર પડે કે કઈ કઈ ડુંગળીના મિત્રો કેવા ભાવ છે. રેડી? હાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને લાલ ડુંગળીની લાઈવ હરાજી.
161 રૂપિયા, 161, 65, 70,
નહીં નહીં, મોટું છે. 170 છે, 63 નો વકલ છે. ટોપ ક્વોલિટી છે બનુભાઈ.
71, 75, 76, 80,
80 છે, 81.
81, 82, 83, 84, 84 રૂપિયા, 184, 85, 86, 87, 88, 89, 90, 90 રૂપિયા, 190, 90 રૂપિયા, 190, 90 ને દાદા સારું છે હો.
સુપર માલ છે. 84 છે આપડા. સારું છે, ઉભા રહેજો.
ત્રણ વાર
190 માં આવ્યો.
જીતેન્દ્ર.
92 કરો તો.
200.
ખાલી તો કરો ભાઈ.
ભલે ભાઈ, ઢલે ઋત્વિક.
200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, સાપરી સાઈડ 200.
સારું છે હો. કનુભાઈ સુપર છે.
200 રૂપિયા, 200, 200 ને
આગળ ઉભું રહી જવાય.
200 રૂપિયા, 200 ને એક,
એ મનુભાઈ લે મેળે જવા દે.
200 ને એક એક રૂપિયો, 201,
ઉપર માલ છે ભાઈ,
201 1 રૂપિયો, 201 1 રૂપિયો, 201 2, 202 2 રૂપિયા, 202 2 રૂપિયા કાળુભાઈ, 202 ને 3 4, 204 આખો, 204 ને 5,
કનુક્કા સારું છે.
ઉપર માલ છે એલા ભાઈ કનુભાઈ.
222 22 રૂપિયા મેહુલ, 222 શેરની રાહ જોમાવો, 222 22 રૂપિયા, 222 22
ભાઈ
23,
ઉપર માલ છે ભાઈ.
માલ સુપર છે લેવલ.
223 23 ને
સારું છે કાકા.
ત્રણ વાર
જોઈ જોઈ
હા,
15, 16, 17, 18, 18 રૂપિયા, 218, 18 રૂપિયા, 218 ને 200. મેકો તમે માલમાં શું ખબર પડે તમને યાર. 200 રૂપિયા આ યાર્ડમાં તોડી લેજે ભાઈ, કોઈ નો લે તો.
હા સાહેબ,
200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 201, 201 1 રૂપિયો, 201 1 રૂપિયો, 201 ને 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 18 19 20 21 22 25 27 30, 230 30 રૂપિયા, 230 30 રૂપિયા, 230, 230 ને 230 ઘણું આપી દો, 230 ને ત્રણ વાર આ છે.
ઉપર માલ છે લો ભાઈ, ઉપર માલ છે ભાઈ. હાલો ભાઈ, સારું છે.
230 રૂપિયા.
15, 16, 17, 18, 18 રૂપિયા 218, 18 રૂપિયા 218 ને
200 200 કરો એના ભાઈ.
200
ડલે ભાઈ ડલે ઋત્વિક.
200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા સાંકળી સાઈડ 200
સારું છે હો. કનુભાઈ સુપર છે.
200 રૂપિયા 200 200 ને 200 રૂપિયા 200 ને એક
એ મનુભાઈ લે મેળે જવા દે.
200 ને એક એક રૂપિયો 201
ઉપર માલ છે ભાઈ.
200 ને એક એક રૂપિયો 201 1 રૂપિયો 201 2 200 ને 2 2 રૂપિયા 202 2 રૂપિયા કાળુભાઈ 202 ને 3 4 204 આખો 204 ને 5 131 50 રૂપિયા 150 50 રૂપિયા 150 50 રૂપિયા ઘટા
કનુક્કા સારું છે.
બિચારો કઈ દો બાબો નાખો મારે.
રિયા રાવણ તો 150 50 રૂપિયા 150 50 ને 51 151 51 રૂપિયા 151 51 રૂપિયા 151 151 51 ને સારું છે કનુભાઈ.
લા કાકા ઉભા રહ્યો.
એમાં 52 53 54 55 56 56 રૂપિયા આપણા ખાને 156 56 રૂપિયા 156 ને નહીં આવે એમ 156 56 રૂપિયા 156 56 ને દવા 156 ને 57 58 59 60 60 ને
160 રૂપિયા.
ઉપર માલ છે એલા ભાઈ કનુભાઈ.
222 22 રૂપિયા મેહુલ 222 શેરની રાહ જોમાં બહુ 222 22 રૂપિયા 222 22
સારું છે ભાઈ.
23
ઉપર માલ છે ભાઈ.
223 23 ને
સારું છે કાકા.
ત્રણ વાર પૂરા થઈ.
જોઈ જોઈ
સાઠ હારી એકડી નોલી કેટલી છે?
161 61 રૂપિયા 161 65 70
નહીં નહીં મોટું છે. 170 છે, 63 નો વકલ છે. ટોપ ક્વોલિટી છે બનુભાઈ.
71 75 76 80
80 છે. 81
81 82 83 84 84 રૂપિયા 184 85 86 87 88 89 90 90 રૂપિયા 190 90 રૂપિયા 190 90 ને
84 છે આપડા. સારું છે ઉભા રહેજો.
ત્રણ વાર
190 માં આવ્યું.
જીતેન્દ્ર રૂપિયા કેટલા મેકો?
હાલો ઈ આવો રાજુભાઈ જો હીરા થાય કેમ ગયા?
કેટલા?
હાથ નતો રાખ્યો.
21 21.
11 122
માલ લેવું છે
કેવી કરો?
122 23 24 25 26 26 રૂપિયા 126 26 રૂપિયા 27 28 29 30 30 રૂપિયા 130 31
હવે ડબલ થાય.
131 31 રૂપિયા 131
બત્રી કરો ભાઈ.
132 132 32 રૂપિયા 33 34 35 33 રૂપિયા એના 133 33 રૂપિયા 133.
મફત
80 રૂપિયા, 180, 35, 36.
ચોત્રીસ કરો હાલો ને.
હવે આના કીધો ધીમું હુઈ જાવ તો થાય અહીંયા હું. 36, 36 રૂપિયા, 136 ને બીજાના 37, 38, 39, 40, 41,
38 ચાલી કરો. એક જોઈ લેવા દો.
માલ કલર વાળો છે, પત્તી વાળો ને કલર વાળો.
41 રૂપિયા, 141, 41 ને ત્રણ વાર.
141 રૂપિયા.
151, 51 રૂપિયા, 52, 52 રૂપિયા, 152, 52 ને 53, 54, 55, 55 રૂપિયા, 155 ને 56, 57, 58, 59, 62, 61, 62, 63, 64, 65, 66, 70, 169, 69 રૂપિયા, 169, 169 ને 169 ને ત્રણ વાર 20
160 67 68.
169.
રૂપિયા, 121, 21 રૂપિયા, 121, 1 રૂપિયા, 121, 21 ને
સુપર માલ છે
22,
એને આ હોટલ વાળા ઉપાડશે.
26,
પાર્ટી લ્યો. કોરો સુપર કોરો માલ.
126, 26 રૂપિયા, 126 બીજાના 27, 28, 29, 30, 31, 32, 34, 34 રૂપિયા, 134, 35, 36,
35 35.
માલ છે, માલ
37, 38, 39, બોલ ભાઈ, 39 રૂપિયા,
માલ છે. તું બોલે રાખીને
40 રૂપિયા, 140, 40 રૂપિયા, 140 ને
જો અડધા
140 રૂપિયા.
કનુભાઈ 80 મેકું 80.
આખરી છે ને.
સુપર છે આ.
આના મૂકો 140.
160 મૂકો, 160.
એકો એસી કહેતા હતા?
તો 180 80 થોડો કહો.
ઈ થઈ જાહે.
40 રૂપિયા, 160, 60, 70, 75, 75.
70 કરો હાલો ભાઈ. હોરા બોલે એટલે કીજો મને છેલ્લે.
મેં કીધા 80, 180, 80 રૂપિયા, 180, 80 રૂપિયા, 180 100, 82, 22, 83, 84, 85, 86,
નાય કનુભાઈ, અમે તું બોલતો ની વાત છે. અરે 200
સારું છે.
87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 99, 200, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા, 210, 11, 12, 13, 14, 14 રૂપિયા આપણા ભર્યા, 214, 14 રૂપિયા, 214, 15, 16, 17, 18, 18 રૂપિયા, 218, 18 રૂપિયા, 218 ને
નહીં, અમે વાંધો નહીં. 15 કરો.
218 રૂપિયા.
25 ના 100 રૂપિયા આસી 100 મેકું 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 90, 90 ને 91, 91 રૂપિયા, 91, 91 રૂપિયા, 91, 91 રૂપિયા, આસિફ 91, 91 રૂપિયા, ઇન્ડિયન 91 રૂપિયા,
ઓલે જોયા છે બાપા વાળે.
91 જા, 91, 92, 93, 94, 95, 96, 100 રૂપિયા, 1, 101, 1 રૂપિયો, 101, 1 રૂપિયો, 101, 1 રૂપિયો, ભાઈ 101 ને કોરું છે શ્રીરામ ફૂડ.
હા, 93 95 100 કરી નાખ.
101 રૂપિયો.
100 રૂપિયા. 1 2 3 4 5 6 7 8 9 10 10 ને
હલો ભાઈ, સારું છે. હલવો ભાઈ,
110 10 રૂપિયા, 110 10 રૂપિયા, 110 10 ને કનુભાઈ 110 11 111 11 રૂપિયા, 111 11 ને આમ તો કેટલી વેસા હે 111 ને 12 કનુભાઈ 13 113 13 રૂપિયા, 113 13 રૂપિયા 14 14 15 16 17 15 બીજા જઈ નાની 16 116 16 રૂપિયા 117 ભાઈ તમે એક મિનિટ સાઈડમાં 17 રૂપિયા 18 118 18 રૂપિયા 119 20 120 20 રૂપિયા 120 ને 21 22 23 24 25 24
બારોટભાઈ. એક મિનિટ, 1 રૂપિયો નાખી ચાલો. હાલો બારોટભાઈ, ઉભા રહેજો સાહેબ. ભલી ખલવો. 14 કરો. હાલો સારું છે લા. દાદા
સારું છે ભાઈ.
126 ને 3.
126 રૂપિયા.